ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગાયના ડોકે સાંકડાને પાવલિયાના પૂર, ગાયના ડોકે સાંકડાને પાવલિયાના પૂર. સાંજ પડે ને આવતી ત્યારે બોલતી મીઠા બોલ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. સાંજ પડે ને આવતી ત્યારે બોલતી મીઠા બોલ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. સાંકડા હોય કે બાકડા ગોપી મારે ક્યાં છે ભૂખ, સાંકડા હોય કે બાકડા ગોપી મારે ક્યાં છે ભૂખ. સાચી વાત કહેતા ગોપી લાગશે તને દુઃખ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. સાચી વાત કહેતા ગોપી લાગશે તને દુઃખ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. વ્રજમાં વાતો થાય એવી કે રોજ ખોવાતા ઢોર, વ્રજમાં વાતો થાય એવી કે રોજ ખોવાતા ઢોર. હવે ખબર પડી કાનો ઢોરનો છે ચોર, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. હવે ખબર પડી કાનો ઢોરનો છે ચોર, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. વ્રજમાં ચોર કે નારી મને મળી તું એક બાઈ, વ્રજમાં ચોર કે નારી મને મળી તું એક બાઈ. મફત તારી ગાવડી ચારી નથી લીધી એક પાઈ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. મફત તારી ગાવડી ચારી નથી લીધી એક પાઈ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. માખણ મિસરી આપતી ત્યારે ચારતો મારી ગાય, માખણ મિસરી આપતી ત્યારે ચારતો મારી ગાય. નંદ બાવાને પૂછી જોને કેટલી કિંમત થાય, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. નંદ બાવાને પૂછી જોને કેટલી કિંમત થાય, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. માંગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર, માંગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર. આવડો મિજાજ કરશો પ્રભુ કોઈ નહીં હવે પાસ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. આવડો મિજાજ કરશો પ્રભુ કોઈ નહીં હવે પાસ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. આવડી આકરી થામા ગોપી ખાઈ જતો હું ગમ, આવડી આકરી થામા ગોપી ખાઈ જતો હું ગમ. તું મને ના મારતો ગોપી તારા બાપના સમ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. તું મને ના મારતો ગોપી તારા બાપના સમ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોપી કહે કિંમત તારી ઘરો ઘરમાં થાય, ગોપી કહે કિંમત તારી ઘરો ઘરમાં થાય. ભકુભાની છોડી સાથે રાસે રમવા જાય, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ભકુભાની છોડી સાથે રાસે રમવા જાય, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોપી કહે છે સદાય રે જો ગોકુળિયામાં વાસ, ગોપી કહે છે સદાય રે જો ગોકુળિયામાં વાસ. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા રાખો ચરણની પાસ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા રાખો ચરણની પાસ, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગાયના ડોકે સાંકળાને પાવલિયાના પૂર, ગોતી દે ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે.